Bijtej ન્યૂઝમાં સ્વાગત છે. આજના તાજા સમાચાર. 26 માર્ચ 2025. 1. ગરમીએ કરંટ બતાવ્યો. અમદાવાદમાં 41.5 ડિગ્રી. સુરતમાં પોલીસ અને ના કોર્પોરેટર વચ્ચે ઝપાઝપી, દીકરી પર દુષ્કર્મ કરનાર લોકઅપમાં લટકી ગયો. 2. ટ્રમ્પ જેનાથી ડરે છે એ ડ્રગ્સ ગુજરાતમાં બને છે. મેક્સિકન માફિયાઓને સુરતથી ડ્રગ્સ સપ્લાય, બે કઝિનને ગ્લેમરસ ગર્લની ત્રિપુટી, અંડરકવર એજન્ટનું ઓપરેશનને ખેલ ખલાસ. 3. મિત્રની પત્નીને પામવા રચ્યું ખોફનાક ષડયંત્ર. 20 લાખમાં સોપારી આપી, હત્યા બાદ એ જ તમંચો મંગાવ્યો, ડાયરીમાં સિક્રેટ લખી ટ્રીગર દબાવ્યું. 4. કૃણાલ કામરાને મારી અને તેના ટુકડા કરી નાખવાની ધમકી મળી. પેરોડી ગીત વિવાદમાં કોમેડિયનને 500થી વધુ ધમકીભર્યા કોલ આવ્યા, વકીલે પોલીસ પાસે 7 દિવસનો સમય માંગ્યો. 5. પાકિસ્તાનને ખુલ્લી ચેતવણી, ખાલી કરવું જ પડશે. માં ભારતે બરાબર તતડાવ્યું, મોદી સરકાર હવે લડી લેવાના મૂડમાં. 6. અય્યરને પાંસળીમાં બોલ વાગ્યો, બીજા જ બોલે સિક્સ ફટકારી. માં 0 પર આઉટ થવામાં મેક્સવેલ ટોપ પર, અર્શદે કેચ છોડ્યો, મેચ મોમેન્ટ્સ રેકોર્ડ્સ. 7. રાજકુમાર જાટના મોત મામલે વકીલના ધારદાર 16 સવાલ. કહ્યું, પોલીસે ટ્રેસ કર્યાના 2 દિવસ સુધી યુવકનો પત્તો કેમ ન લાગ્યો? 23 દિવસ બાદ પણ પોલીસ ફરિયાદ કેમ નથી નોંધાતી? 8. શું આજે સંજુ રમશે કે પછી વરુણનો જાદુ ચાલશે? કોણ બનશે ટોપ સ્કોરર? કોણ હશે મેચ વિનર? પોલમાં પ્રિડિક્ટ કરો. 9. ઉનાળાની ગરમી તમારા ફ્રીજ માટે પણ જોખમી. વોલ્ટેજની વધઘટ, વેન્ટિલેશનનો અભાવ બ્લાસ્ટ થવા માટે જવાબદાર, જાણો કેટલી સાવચેતી રાખવી. 10. સરકાર વાંચશે તમારી પર્સનલ ચેટ. એક ભૂલ અને તમારું સોશિયલ મીડિયા સરકારના હાથમાં. પ્રાઇવસી અધિકારો મામલે ઉઠ્યા સવાલો, કઈ વસ્તુઓ જોઈ શકાશે? 11. 300 વર્ષ પછી દલિતોની મંદિરમાં એન્ટ્રી. બંગાળનું ગિદ્ધેશ્વર મંદિર દાસ સમુદાય માટે ખુલ્યું, એક દિવસમાં ફક્ત બે જ લોકો પૂજા કરી શકશે. 12. આજનું એક્સપ્લેનર. થી આ વખતે કેટલી કમાણી થશે? ટીમ કેવી રીતે અબજો રૂપિયા કમાય છે? સ્પોન્સરશિપ અને પ્રમોશનનું ગણિત સમજો.
13. બુધવારનું રાશિફળ. મેષ જાતકોને કોઈ મોટી સફળતા મળવાના સંકેત છે. ધન જાતકોના લાંબા સમયથી અટકેલા કામનો ઉકેલ આવશે. 14. ગઢમાં ગુજરાત હાર્યું, પંજાબ 11 રનથી જીત્યું. છેલ્લી ઓવરમાં 2 વિકેટ ગુમાવતા બાજી પલટી, ના કેપ્ટન અય્યરના અણનમ 97 રન. 15. અમદાવાદ એરપોર્ટ પરથી સતત બીજા દિવસે સોનાની દાણચોરી ઝડપાઈ. દુબઈથી આવેલી રાજકોટની મહિલા પાસેથી 34.73 લાખનું સોનું ઝડપાયું, પેસ્ટ બનાવી લેગિંગ્સમાં છુપાવ્યું.